કડી વિધાનસભા બેઠક પરથી ભાજપના વિજેતા ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનું ગાંધીનગર સ્થિત કમલમ મુખ્યાલયમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિજય બાદ આપેલા નિવેદનમાં ચાવડાએ પોતાની જીતનું શ્રેય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil અને અન્ય પાર્ટી નેતાઓને આપ્યું છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે કડીમાં ભાજપના કોઈ જૂથવાદ ન હતો. સમગ્ર ટીમે એકત અને એકતાપૂર્વક અને વિશ્વાસ સાથે ચૂંટણી લડી છે. તેનો પરિણામ જનતાને સમર્થન આપ્યું છે. રાજેન્દ્ર ચાવડાએ આમ પણ દાવો કર્યો કે ચૂંટણીના દિવસ અમુક વિસ્તારોમાં વડીલ અને મહિલાઓ મતદાન કરવા આવી શક્યા ન હતા, જેને લઈ અને દુઃખ છે. સાથે જ તેમણે આરોપ મૂક્યો કે કોંગ્રેસના કાર્યકર્તાઓએ અમુક વિસ્તારોમાં બૂથ કેમ્પરિંગનો પ્રયાસ કર્યો હતો. તંત્રએ સમયસૂચક કાર્યવાહી કરી સ્થિતિને કાબૂમાં લીધી. રાજેન્દ્ર ચાવડાએ જીત સાથે કડી વિધાનસભા સીટ પર ફરી એકવાર ભાજપનું પતાકું લહેરાવ્યું છે અને વિજયોત્સવમાં કાર્યકર્તાઓએ કમલમ ખાતે ઢોલ નગારા સાથે ઉજવણી કરી હતી.
કડીની અંદર અમારી પાર્ટીમાં કોઈ પણ જાતનો જૂથવાદ હતો જ નહીં. બધા એક સાથે મળી એક સમથી જ બધાએ ખૂબ નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે અને એની આ જીત થઈ છે. નહીં, આમાં એવું હતું, કુંડાળ અને કરણનગરમાં અને બીજે જે પણ મતદાન ઓછું થયું એનું મુખ્ય કારણ કે ચાલુ દિવસ હતો, ગુરુવાર હતો, એટલે મતદારો જે બહાર રહેતા હતા એ મતદારો મતદાન કરવા માટે આવી શક્યા નહીં. ચાલુ દિવસના કારણે બાળકોને પણ સ્કૂલમાં જવાનું હોય, બીજું કોઈ પણ કામકાજ હોય, એટલે એ લોકો આવી શક્યા નહીં. એનું મુખ્ય કારણ છે, બીજું કોઈ કારણ નથી. નહીં, કોંગ્રેસના કાર્યકર્તાઓ બૂથ ઉપર આવી અને તોફાન કરતા હતા, મારામારી કરવા જેવો માહોલ પણ ઊભો કર્યો હતો એમણે અને એમને બૂથ કેપ્ચરિંગ કરવું હતું, પરંતુ એ એમનાથી જોઈએ એવું થઈ શક્યું નથી. બંદોબસ્ત યોગ્ય હતો, બધું યોગ્ય હતું, પણ સરકાર ભાજપની હોય એટલે એનો કોઈ તંત્રનો દુરુપયોગ ના કરી શકે કોઈ.